ગુજરાતમાં ભારે પવન સાથે તોફાની વરસાદની આગાહી. રાજ્યના કાંઠા વિસ્તારમાં પણ ભારે પવન ફૂંકાયો. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. ભડકેશ્વર મહાદેવ મંદિર, સંગમ ઘાટ, લાઇટ હાઉસ, ગોમતી ઘાટ પર 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. દરિયા કિનારે મોજા ઉછળતાની સાથે સહેલાણીઓનો જમાવડો દરિયા કિનારે જોવા મળ્યો. અરબી સમુદ્ર પાસે આવેલા સંગમ ઘાટ, લાઇટ હાઉસ, ગોમતી ઘાટ પર દરિયા કિનારે ત્રીજા દિવસે પણ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તો જે દરિયાકાંઠાની વાત કરી રહી છું હું, જ્યાં પર્યટન સ્થળો તરીકે ખૂબ જ જાણીતા છે, ત્યાં પણ દરિયાએ તોફાની સ્વરૂપ ધારણ કરતા જ લોકોને સલાહ આપવામાં આવી રહી છે કે દરિયા કિનારાથી દૂર રહે. વલસાડ, સુરત અને દ્વારકાના દરિયા કિનારાના દ્રશ્યો આપ જુઓ, ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. સમાચાર પોરબંદરથી. પોરબંદરના દરિયામાં યુવાન ડૂબ્યો. 4 યુવાનો દરિયામાં નહાવા પડ્યા હતા. 22 વર્ષીય સાહિલ દિલાવર મલેક નામનો યુવાન લાપતા થયો છે. 3 યુવાનોનો આબાદ બચાવ થયો. ફાયર વિભાગ તેમજ પોલીસ ઘટના સ્થળ પર હાજર. દરિયાકાંઠે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. તો આ દરિયામાં જે કરંટ જોવા મળી રહ્યો છે તેના કારણે જ પ્રશાસને લોકોને સતત અપીલ કરી સૂચનાઓ આપી છે કે તેઓ દરિયા કિનારાથી દૂર રહે. આ 4 યુવાનોમાંથી એક યુવાન જે આ દરિયામાં જ સમાઈ ગયો છે. પાટણના શંખેશ્વરમાં તળાવમાં ડૂબવાથી 2 બાળકીઓના મોત નીપજ્યા. ગામના તળાવમાં ડૂબવાથી નાયક પરિવારની 2 દીકરીઓના મોત થયા. બંને બાળકીઓ તળાવમાં નહાવા પડતા ઘટના બની. ગામના તળાવે કપડાં ધોવા પરિવારના સભ્યો સાથે બાળકીઓ ગઈ હતી. પરિવારના અન્ય સભ્યો કપડાં ધોતા હતા ત્યારે બંને દીકરીઓ તળાવમાં નહાવા પડી હતી. શંખેશ્વર આરોગ્ય કેન્દ્ર ખાતે બંને દીકરીઓને પોસ્ટમોર્ટમ ખાતે લાવવામાં આવી. અમરેલીમાં પણ મેઘ સવારી આવી પહોંચી. અમરેલી સહિત 2 તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. રાજુલા તાલુકાના ડુંગર, માંડલ, ડોળિયા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. જાફરાબાદ તાલુકાના વઢેરા, મિતિયાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી રોડ પર પાણી વહેતા થયા. આ દ્રશ્યો રાજુલાના છે. અહીં પણ કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. રાજુલા જ નહીં પરંતુ ડુંગર, માંડલ, ડોળિયા, બાલાપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો. અલંગ, ત્રાપજ, તણસા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો. વડોદરાના ડભોઈમાં પણ 4 દિવસથી હાથ તાળી આપતો વરસાદ આખરે વરસ્યો હતો. ડભોઈમાં વીજળીના ચમકારા સાથે વરસાદ ખાબક્યો. એસટી ડેપો, ટાવર બજાર, કન્યાશાળા, શિનોર રોડ પર વરસાદથી રોડ પર પાણી ભરાયા.
સુરત જિલ્લામાં વરસાદની આગાહીથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. અગાઉના વરસાદમાં નુકસાન ભોગવ્યા બાદ ખેડૂતો હવે ફરીથી પાક પલળવાની ભીતિ સેવી રહ્યા છે. ખેડૂતો તાત્કાલિક ડાંગર મંડળીમાં જમા કરાવી રહ્યા છે. મંડળી બહાર લાંબી લાઈનો નજરે પડી રહી છે. મંડળીના પ્રમુખે ખેડૂતોને ઝડપી વળતર મળે તે માટે સરકાર પાસે માંગ કરી. મિલરો દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ આપવા અનુરોધ કર્યો. મૂળદ મંડળમાં અત્યાર સુધી 19,000 ગુણોનો સ્ટોક જમાવ્યો. સહકારી નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખી માવઠાથી થયેલા નુકસાનના તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી. માવઠાથી ડાંગર, શાકભાજી, તલ, કેરી, કેળા, ચીકુ અને જાંબુના પાકને મોટું નુકસાન થયું, જેના કારણે ખેડૂતો પર આર્થિક સંકટ ઊભું થયું છે.
એની હાલની પરિસ્થિતિ એવી છે આજે 4 દિવસથી કે મેનેજમેન્ટ બી શું કરે, કારણ કે કુદરત જ્યાં રૂઠો છે.
નમ્ર અરજ છે સરકારને કે આ જે વરસાદ વહેલો આવવાથી જે ખેડૂતોને નુકસાન થયું છે એ તરફ દ્રષ્ટિ કરી કંઈક વિચારે એવું હું માગણી કરું છું.
સુરત જિલ્લામાં છેલ્લા 4-5 દિવસથી વરસાદી વાતાવરણને કારણે છૂટક છૂટક વરસાદ પડવાના કારણે ખેડૂતોના ડાંગરમાં મોટા પ્રમાણનું નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતોના તલ હોય, રાય હોય અને પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીના પાકને, બાગાયતી પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
અમે માલમાં જે ઉપરની 5-10 ગુણો જે પલળી જાય છે તે પલળેલી ગુણો એમને કહ્યું છે. ખેડૂતો સાથે અમારે વાટાઘાટ કરી છે અને એમની સાથે વાત કરી કે ભાઈ, તમે જે આ પલળેલી ગુણ છે તે પાછી લઈ જાઓ અને બાકીનો સૂકો માલ જે છે તે અહીંયા આપણે લઈ લઈએ છીએ. દરરોજના જે અમારી 15-1 હજાર ગુણની આવક હોય તેના બદલે અત્યારે 7-8 હજાર ગુણની આવક છે. એટલે અત્યારે તો અમને નુકસાન જ છે. અમે જે ધારી છે 2-2.5 લાખ ગુણ આવવાની, તેમાં કદાચ અમને એવું લાગે છે કે ઓછી ગુણો આવશે.
સુરત જિલ્લામાં વરસાદે વિનાશ વેર્યો છે. ભારે પવન સાથે વરસાદથી ખેડૂતો પાયમાલ થયા. પવન અને વરસાદમાં જગતનો તાત રસ્તા પર ડાંગર સાચવતો નજરે પડ્યો. કીમ ઓલપાડ સ્ટેટ હાઈવે પર ખેડૂતો ડાંગર સુકાવવા મજબૂર બન્યા છે. અગાઉ થયેલ માવઠા બાદ મુશ્કેલીથી ડાંગર સુકાયું ત્યાં ફરી વરસાદ વરસતા ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. જગતના તાતે સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે.
મિલો ડાંગર લેવાનું બંધ કરી દીધું છે અને સહકારી સંસ્થાઓ જેવી કે એપીએમસી ને એ બધા પણ અત્યારે ડાંગર લેતા નથી. આવા સમયે ખેડૂતે ક્યાં જવું? નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, દરેકે જે પૈસા નાખ્યા છે એ પણ અત્યારે એનું વળતર મળી રહે એવી પરિસ્થિતિ નથી. આવા સમયે જો સરકાર ખેડૂતની વારે નહીં આવશે તો કોણ આવશે?
વરસાદમાં લગભગ 50 વીઘાનું નુકસાન થઈ ગયેલું છે અમારું. તૈયાર થઈ ગયેલું હતું અમારું બધું ડાંગર. આજે ભરવાના જ ઉઠા પડે, શું કરીએ હવે? વરસાદમાં કેવી રીતે ભરવો? ચોરીની બીક લાગે, એક બાજુ આ સાધન ચાલે તેની બીક લાગે. શું કરીએ હવે ગરીબ માણસ તો?
તો આ તરફ છોટા